મિત્રો, અત્યારના સૌથી મોટા સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલે ડિસેમ્બરમાં ઠંડી વધવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ડિસેમ્બરમાં ઠંડી વધવાની આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલની આગાહી મુજબ ઉત્તર ગુજરાતના મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા અને પંચમહાલના આસપાસના વિસ્તારોમાં લઘુત્તમ તાપમાન બારથી પંદર ડિગ્રી સુધી પહોંચવાની શક્યતા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોરારી બાપુની રામકથામાં કુલ એકસો ને વીસ કરોડ રૂપિયાનું દાન એકત્ર થયું છે. રાજકોટના જામનગર રોડ પર પડગરી પાસે ત્રીસ એકર જગ્યામાં રૂપિયા ત્રણસો કરોડના ખર્ચે દેશનું સૌથી મોટું સદભાવના વૃદ્ધાશ્રમ નિર્માણ પામી રહ્યું છે, જેમાં એકાવનસો નિરાધાર, નિસંતાન અને બીમાર વડીલોને આશ્રય આપવામાં આવશે. ત્યારે તેના લાભાર્થે શહેરના રેસકોર્સ મેદાનમાં મોરારી બાપુની રામકથા સંપન્ન થઈ હતી. ત્યારે આ રામકથામાં સાઠ કરોડ રૂપિયાનું દાન એકત્ર થયું હોવાની સદભાવના વૃદ્ધાશ્રમના મોભી વિજય ડોબારિયાએ જાહેર કર્યું છે. જોકે ભૂમિપૂજન વખતે સાઠ કરોડ રૂપિયા એકત્ર થયાનું જણાવ્યું હતું, એટલે કે અત્યાર સુધીમાં એકસો ને વીસ કરોડ રૂપિયાનું દાન પ્રાપ્ત થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરાના દાંતના મ્યુઝિયમને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે. વડોદરાના દંત ચિકિત્સક ડૉક્ટર યોગેશ ચંદારાણા અને ડૉક્ટર પ્રણવ ચંદારાણાએ પોતાના ખિસ્સામાંથી સારો એવો મોટો ખર્ચ કરીને અને દુનિયામાં જ્યાંથી પણ મળી ત્યાંથી દાંતને લગતી, ચિકિત્સાને લગતી, તેના ઇતિહાસ અને ભૂતકાળને લગતી, દાંતની કાળજીને લગતી સાધન સામગ્રી એકત્ર કરીને અંદાજિત સાત હજાર નમૂનાઓ પ્રદર્શિત કરતો દંત જ્ઞાન સમૃદ્ધ સંગ્રહાલય બનાવ્યું છે. ગુજરાત અને એશિયાનું આ એકમાત્ર ખાનગી દંત સંગ્રહાલય છે. આગોતરો સંપર્ક કરીને સમય લઈને શાળાઓ અને શિક્ષણ સંસ્થાઓ વિદ્યાર્થીઓને કોઈપણ પ્રવેશની ફી વગર વિનામૂલ્યે તે બતાવી શકે છે. રસ ધરાવતા લોકો પણ એ રીતે તેની મુલાકાત લઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાકડિયા હોસ્પિટલમાં સ્ટેન્ટ મૂક્યા બાદ યુવકનું મોત. અમદાવાદના બાપુનગર વિસ્તારમાં કાકડિયા હોસ્પિટલમાં દર્દીને સ્ટેન્ટ મૂક્યા બાદ તેનું મૃત્યુ થતાં પરિવારજનોએ હોસ્પિટલમાં હોબાળો મચાવ્યો હતો. અમરાઈવાડી વિસ્તારમાં રહેતા પરમાર અરવિંદભાઈને મોડી રાત્રે દુખાવો થતાં હોસ્પિટલમાં સારવાર માટે લાવ્યા હતા. સવારે એન્જિયોપ્લાસ્ટી કરીને સ્ટેન્ટ મૂક્યા બાદ તેની તબિયત વધારે બગડી હતી. તેનું મૃત્યુ પણ થઈ ચૂક્યું છે. પરિવારજનોએ આક્ષેપ કર્યો છે કે હોસ્પિટલની બેદરકારીથી સ્ટેન્ટ મૂક્યા બાદ તેનું મૃત્યુ થયું છે, જેથી પરિવારજનોએ હોસ્પિટલ પહોંચી અને હોબાળો મચાવ્યો હતો. આ હોસ્પિટલમાં ભાજપના નેતા અને પૂર્વ મંત્રી વલ્લભભાઈ કાકડિયા ટ્રસ્ટી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિરોધીઓને રાદડિયાની ચીમકી. રાજકોટ જિલ્લાના જેતપુરના ધારાસભ્ય અને સરકારી આગેવાન જયેશ રાદડિયાનો વધુ એક વખત હુંકાર કરતો વિડીયો સામે આવ્યો છે. જયેશ રાદડિયાએ વધુ એક વખત નામ લીધા વગર વિરોધીઓને આડે હાથે લીધા છે. આ અંગે જાહેર મંચ ઉપરથી તેઓએ જણાવ્યું હતું કે મને આડા આવવાનું રહેવા દેજો અને નક્કી જ કર્યું હોય તો આડા આવવો હોય તો તમારે મારે હિસાબ કરવા મેદાનમાં ઉતરવું ન પડે તેનું ધ્યાન રાખજો. ઉતરવું પડે તો પણ મારી તૈયારી છે, હું પણ રાજકીય માણસ છું. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.